કેમ કે હમણાંથી હે ને વીડિયો ઉતારતા હતા ને એટલે શું કે મગજમાંથી વી ગયું. ગયા છે વાડીએ પૂગીને તમને આમ થતું અહીંયા ધુહાડો શેનો થાય, પણ ધુહાડો થવાનું કારણ એવું છે કે હા જો પગારું ભરીને સૈણા શેકવા મૂકી દીધા છે ગરમા ગરમ મીઠું નાખીને, બરાબર છે. તો છે ને ફૂંક મારું તાપ ઓલાઈ ગયો. તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયો ને બધાને જય માતાજી. અને વાગી જશે કેટલા ખબર, દસ વાગવામાં થોડી ઘણી વાર છે. તમે આગલો વ્લોગ જોઈને આવ્યા એટલે તમને ખ્યાલ જ હશે કે ભાઈ આ લગ્નમાં જવાના છે. તો કાંઈ વાંધો નહીં, જો આપણે ફોર્ચ્યુનર બહાર મૂકી દીધી છે બે ટાયર વાળી ને હવે લગ્નમાં જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, હવે ને લગ્નમાં ભાગી જઈએ ને અહીંયા જો ફર્નિચર બધું થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, ફર્નિચર બર્નિચર થઈ ગયું છે ને હવે હે ને સીધા ભાગી જઈએ કલો રાણા. ભાઈ કલો રાણા અમારા ભાઈઓમાંથી જાન જાય છે, તો કલો રાણા જઈને જ હવે ડાયરેક્ટ મળશું કા. તો તો બી કન્ટિન્યુ બન્યા રહેજો અને હવે ડાયરેક્ટ કલો રાણા ભાગી જઈએ, બરાબર છે, જાનમાં લાડવા ખાવા. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ભાઈ સાહેબ ડાયરેક્ટ વાડી આવીને પાછો બ્લોગ ચાલુ કર્યો છે. લગ્નમાંથી વી આવ્યા અને ઢોરને જો નીણ નાખી દીધી ને પાણી પણ પાઈ દીધું છે. હવે હે ને ઘરે જવાનું છે ને આને જો કૂતરા સોટી ગયા ને તો કૂતરા કાઢે છે. આ રીતનું કંઈક છે. ત્યાં કાંઈ વીડિયો બનાવ્યો નહીં, મગજમાંથી ને જ વી ગયું, એટલે પછી કાંઈ વીડિયો શૂટ કર્યો નહીં. એટલે હવે વાડી આવીને પાછું સાંભળી ગયું કે લોક ચાલુ કર્યો હતો, કેમ કે હમણાંથી હે ને વીડિયો ઉતારતા હતા ને એટલે શું કે મગજમાંથી વી ગયું, એટલે કાંઈ ચાલુ નહોતું કર્યું. નીણ બી નાખી દીધી ને હવે હે ને લગભગ અઢી ત્રણ વાગી જશે ને હવે ડાયરેક્ટ ઘરે જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ડાયરેક્ટ ઘરે જઈને મળીશું. તો ભાઈ સાહેબ જો અત્યારે વાડીએ પોગી ગયા છે. વાડીએ પોગીને તમને આમ થતું અહીંયા ધુહાડો શેનો થાય, પણ ધુહાડો થવાનું કારણ એવું છે કે હા જો પગારું ભરીને સૈણા શેકવા મૂકી દીધા છે ગરમા ગરમ મીઠું નાખીને, બરાબર છે. તો અત્યારે છે ને ફૂંક મારું, તાપ ઓલાઈ ગયો. હા હવે તાપ છો બરાબર ને. તાર સૈણા ખાવા છે? ખાવા છે? બી ગઈ. તો ભાઈ જો તગારું ભરીને સૈણા મૂકી દીધા છે શેકાવા. જો આને શું કહેવાય, સમસો, ડોયો, ડોયો લઈને આમ જો હલાવવાનું કહી દીધું સાલું. હાલો સૈણા ખાવા હોય મજા આવે છે. થોડાક લઈ લો, લો જેને ખાવા એ કહેજો, વોટ્સઅપ હતો ને કહી દઈશ, ડોક્યુમેન્ટ બધું. ઓ ભાઈ કાંઈ વાંધો નહીં, પાડી લીધું. તો ભાઈ સાહેબ ડાયરેક્ટ બીજા દિવસે સાંજે, વાહ ભાઈ વાહ. તો કાંઈ વાંધો નહીં, ડાયરેક્ટ બીજા દિવસે ત્યારે કાંઈ પછી કાંઈ વીડિયો શૂટ કરવાનું સાંભળ્યું નહીં, કેમ કે તમને બધાને ખબર હશે કે હમણાં થોડાક દિવસથી બ્લોગ શૂટ નથી કરતા, એવું કંઈક શેડ્યુલ થઈ ગયું હતું સેટલમેન્ટ. તો કાંઈ વાંધો નહીં, બીજા દિવસે સાંજે આઠ ને પંદર વીસ મિનિટે વ્લોગ પાછો ચાલુ કર્યો છે, એટલે મીન્સ કે હવે એન્ડ આપવાનો છે. તો કાંઈ વાંધો નહીં, આ ક્લિપ છે ને એન્ડ આપવા માટે આપણે ચાલુ કરી હતી. અને હા, હમણાંથી તો થોડાક દિવસ લગ્નમાં જ પડ્યા છે એવી, એટલે કાંઈ વ્લોગ શૂટ કરવાનું સાંભળતું નથી. ને કાલે પાછું લગ્નમાં જવાનું છે. કયા કેમ જવાનું છે?
બંધાણી.
બંધાણી. હા, તો જો આના માસીના છોકરાના ને, આના માસીના છોકરાના લગ્ન છે.
મારી મમ્મી માસી છોકરા મારા મામાના.
આ તે એના મામાના લગ્ન છે અને એના મામાના લગ્નમાં બંધાણી જવાનું છે. તો બંધાણીથી કેટલા લોકો અમારો વ્લોગ વીડિયો અથવા તો અમારા શોર્ટ ફિલ્મ અમારા શોર્ટ ફિલ્મ જોવે છે તો જરા કોમેન્ટ કરીને કહી દેજો. બાકી કાલે બંધાળીમાં ધમાકો બોલાવવાનો છે, બરાબર? તો બંધાળીવાળા તૈયાર થઈ જજો, કાલે આવી છીએ અમે બંધાળીમાં, ધમાકેદાર એન્ટ્રી મારવાના છે, બરાબર છે? બીજું તારે કાંઈ કહેવાનું છે?
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગમાં. જો કે કેટલાય દિવસથી હમણાં આપણે વ્લોગ છે એ ચાલુ નથી કર્યા, કેમ કે હમણાંથી લગ્નમાં જ પડ્યા છે. અને ઘણા આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે એને તો ખબર જ હશે, કેમ કે હમણાં ચાર પાંચ દિવસથી અમારા ગામમાં જાનું આવે છે ને, તો કેટલાય બધા આપણને સબસ્ક્રાઈબર મળે છે. ભલે આમ આપણને સામેથી અમુક એવા ભાઈઓ હોય ને તમે પૂછે કે તમે વીડિયો બનાવો એ સવા, તમે કેવી કે હા. અને અમુક બહેનો પણ મળે. અને આજે પણ ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા, કાલે પણ મળ્યા હતા. અને કાલ લાલકાથી જાને જાન આવી હતી અને એક દહરાથી આવી હતી, તો એમાં પણ આપણને ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા અને બધાને મળીને ખૂબ આનંદ થયો. ભલે આમ અમને એ ન કહે કે અમે તમારો વીડિયો જોઈ હતી, પણ આમ મોઢું જોઈને કે આમ કળી જવી કે અમને ઓળખે છે એમ. તો ઘણા બધા મળ્યા અને ઘણા બધાએ પૂછ્યું પણ કે અમે તમારા રોજ વીડિયો જોઈ છીએ, બહુ મજા આવે છે, હમણાંથી તમે કેમ વ્લોગ નથી મૂકતા, મૂકો ને તો મજા આવે, કેમ કે અમે ડેઈલી તમારો વ્લોગ આખી ફેમિલી છે એ બધા હારે જોવી છે, તો તમારે હેને વ્લોગ મૂકી દેવાનું, એવો ઘણા ભાઈઓ કહેતા હતા. તો બધાયનો ખૂબ ખૂબ આભાર. જો કે ફોન નહોતો એટલે વીડિયો ન બન્યો, નકર બધાય જોડે વીડિયો બનાવી કે ન બનાવી પણ ફોટો આપણે પાડે. અને આજે પણ ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા એટલે આમ અંદરથી આનંદ થાય કે આપણા પણ ચાહકો છે એમ. અને કાલે આપણે જવાનું છે બંધાળી ગામમાં. અને બીજું એ કે આપણે રૂમમાં થોડોક ચેન્જ થયો છે, એટલે કે થોડુંક બધું સારું કરી વેળ્યું છે વ્યવસ્થિત, કેમ કે આ લગ્ન એવું છે. અને આ બાજુ જો આનો ફોટો ને એવું લાગી ગયું છે, હવે એક દિવાલ ખાલી રહીશ થોડીક અમથી કા.
હમ
તો જો આ રીતના કંઈક ફોટા છે એ અમે લગાવી દીધા છે. ને એ એનો બર્થડે ગિફ્ટનો છે,
બર્થડે ગિફ્ટ, એનિવર્સરી ગિફ્ટ, આ બે તો ઓલરેડી હતા જ તે.
હા, બે આની આટલી જગ્યા રહી છે,
હવે આટલું ખાલી છે, એમાં કાંઈ એવું નહીં લાગે,
લાગી જ જશે અહીં કણે.
વાર લાગશે.
હા, બે ફોટા લગાડવાના છે ને એ મારા વિચારમાં છે, મનમાં છે કે કયો ફોટો કઢાવો, અને એ તે થોડાક ટાઈમ પછી એ ફોટો પણ આવી જવાનો છે, કેમ કે એનો થોડોક પ્લાન કરી લીધો છે.
આમાં મારો ફોટો કેવો લાગે જરા કોમેન્ટ કરી દેજો.
હા, કહી દેજો. એને બહુ શોખ હતો એ ફોટા કઢાવવાનો, કેદુના કહેતા હતા લગ્ન થયા ને ત્યારથી જ તે કે આ બે ફોટા મારે કઢાવવા છે કઢાવવા છે. તો પછી એનો બર્થડે હતો ને તો આમ બધા થઈને એને પ્લાન બનાવી નાખ્યો. પ્રકાશ મામાને એને મને પૂછ્યું કે હું ગિફ્ટમાં દેવું છે ને હું વસ્તુ વધારે ગમે છે એમ. તો આ વસ્તુમાં તો એવું છે કે એને કંઈક થોડુંક મોટું લેવું છે, પણ એવડું મોટું એનું બજેટ નહોતું એટલે ન દઈ એકા. જોકે એ બધા જ દેવા તૈયાર જ હતા, પણ મેં એમ કીધું કે ના ના રહેવા જોઈએ અત્યારે નહીં, થોડોક ટાઈમ ખમો. અને લેપટોપ લેવું હતું ને તો પ્રકાશ મામાને એમ કહેતા હતા કે આપણે દઈ દઈએ, પણ મેં કીધું ના ના એવું નથી કરવું. અને મેં કીધું કરવું હોય ને તો એક કામ કરો, આપણે હેને ફોટા ફ્રેમ કઢવી લેવી, કેમ કે કેટલાય ટાઈમથી કહે છે કે મારા ફોટો કઢાવો છે, મને બહુ ગમે છે, બહુ ગમે છે. તો આ રીતનો પ્લાન બનાવ્યો, પ્લાન બધો બનાવી વળ્યો અને પછી થોડા થોડી બધી પ્રકાશ મામાને એને જ કરી છે અને એ જ ગિફ્ટને એવું બધું લઈને આવ્યા હતા, તો એનો પણ આભાર. અને આજે આજે પણ એ આવ્યા હતા ઘરે કા,
હમ
આજે પ્રકાશ મામાને ઓલા મોટા મામા, એનું નામ તો હજુ મને નથી આવડતું, શું નામ છે?
જીગાભાઈ.
હા, જીગા મામા બે ઘરે આવ્યા હતા, તો એને મળીને પણ ખૂબ એટલે ખૂબ આનંદ થયો. આમ આવે ને એટલે મજા આવે, બીજું શું હસી મજાક કરવી. અને અમારા શોર્ટ ફિલ્મ પણ ઘણા બધા જોવે છે ગુજ્જુ ફેમિલીમાં, તો એવા પણ ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા કે અમે તમારા ફિલ્મ જોવી છે, તમે બહુ મસ્ત બનાવો છો અને અમને બહુ એટલે બહુ મજા આવે છે. અને ઘણા ઘણા એમ કે અઠવાડિયામાં બે ફિલ્મ કે મૂકતા હો તો તો હજુ થોડોક ટાઈમ જાય ને પછી આપણે એવું કરવું છે કે અઠવાડિયામાં બે ફિલ્મ બની શકે ને તો મૂકવા છે, પણ લગ્ન ગાળો જઈને પછી, ત્યાં સુધી નહીં, કેમ કે અત્યારે તો કન્ટિન્યુ વ્લોગમાં પણ નથી થતું. પણ આને હે ને ખોટે ખોટું મેં કીધું તું એની જેમ કે એને કહી દે કે આટલી કોમેન્ટ થઈને આટલા થઈને તો હું
કોમેન્ટ નથી થઈ એટલે નથી ચાલુ થયું. રેડી?
એવું હતું. મેં તે વ્લોગ એ નથી જોયો, કેમ કે નતો જોવાનો ટાઈમ જ નહોતો, કેમ કે લગ્ન જ એટલા છે ને તો ટાઈમ નથી રહેતો.
હા,
અમારા ખુદના વ્લોગ છે એમ નથી જોતા, કેમ કે એ એડિટિંગ કરે એટલે પછી મને ન ખબર હોય કે વ્લોગમાં એને કઈ રીતનું એડિટિંગ કર્યું છે, કેમ છે એમ, કેમ કે મને હે ને એડિટિંગ શીખવાનો શોખ છે એટલે હું જોઉં કે કઈ રીતનું એડિટિંગ કરે છે એમ, એટલે શું કે શીખાઈ જાય એમ કા, કેમ કે એ હે ને મને રીલ એવું શૂટ કરું ને ગમે એટલી કેટલી રીલ શૂટ કરેલી હોય ને તો મને એડિટિંગ નથી કરી દેતા. જો કે તમને એમ થતું હોય કે આ બનાવતા નથી, હું તો ઘણી બધી મને બહુ શોખ છે રીલ્સ ને એવું શૂટ કરવાનો અને હું બનાવું પણ છું ને આ પછી મને એડિટ ન કરી દે ને પછી એને હે ને ભૂલથી કટકા નીકળી જાય કે એ કાઢી નાખતા હોય એ મને નથી ખબર, એમ કે કે નીકળી ગયા ને એડિટ કરવાનું રહી ગયું. તો આ રીતનું થાય ને એટલે મારે એડિટિંગ શીખવું છે કે હું મારું ખુદનું એડિટિંગ કરી શકું એમ, એ હાટું થઈને એડિટિંગ કરવાનો શોખ છે. તો મારી જેમ કેટલા લોકોને એડિટિંગ કરવાનો શોખ છે એ કોમેન્ટ કરીને કહેજો. અને હું સરસ
સરસ. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હવે હે ને કાલે હે ને નવા વ્લોગ વિડીયો સાથે મળશું, બરાબર છે? આનું પૂરું નહીં થાય, બરાબર છે? તો કાંઈ વાંધો નહીં,
તમે આવું જ કરો છો હે ને, બોલવાનું ચાલુ કરીને તો એમ કે કે બોલતી બહુ બોલીશ ને બોલવાનું બોલવી નહીં તો એમ કે કાંઈ બોલતી નથી. વ્લોગ બનાવવાનું મને બહુ એમ થાય, હું એને રોજ કહું કે હાલો વ્લોગ ચાલુ કરો, તો મને એમ કહે કે અત્યારે નહીં હાલે. વાડીએ કીધું હોય ને એમ કે ઘરે જઈને ચાલુ કરશું ને, ઘરે કીધું ને તો એમ કે વાડીએ જઈને ચાલુ કરશું. બાકી મને તો એમ જ છે કન્ટિન્યુ કરું, પણ એ હે ને કહેતા નથી.
બસ હવે હે ને થોડુંક કાલનો વ્લોગ હાટું રહેવા દે, બરાબર છે? તો ભાઈ કાંઈ વાંધો નહીં, હવે હે ને કાલે એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયો સાથે મળશું. તો ભાઈ આશા કરું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જઈએ. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.